Amreli નગરપાલિકાના જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એ રોડ પર ઉતરી ગયા છે, સૂત્રોચ્ચાર કરવા લાગ્યા છે અને એટલું જ નહીં પણ ઘર્ષણ પણ થયું છે. કેમ, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત કરવી છે અત્યારે અમરેલીના જે નગરપાલિકા છે, નગરપાલિકાના જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એમનો રોષ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. લોકો રોડ પર આવી ગયા છે અને એટલું જ નહીં, જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એમની માગણી છે એ ના સંતોષાતા હવે આંદોલન તરફ વળી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. રોડ ઉપર બેસીને એમણે સૂત્રોચ્ચાર કર્યા છે, એટલું જ નહીં હાય હાયના નારા લગાવ્યા છે અને એટલો આક્રોશ એમનો છે, એ આક્રોશ એમના અવાજમાં અને જે રીતે એ લોકો એકઠા થયા છે એમનું દુઃખ જે છે ત્યાંને ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે. ઘણી બધી પરિસ્થિતિનો એ સામનો કરી રહ્યા છે અને પરિસ્થિતિને કારણે પણ જ્યારે એમની જેટલી પણ માગણીઓ છે નથી સંતોષાઈ અને એટલા માટે થઈને જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એ હડતાલ પણ ઉતરી ગયા છે અને એટલું જ નહીં એ રોડ પર આવીને હવે પૂરેપૂરી ચીમકી આપી રહ્યા છે કે જ્યાં સુધી અમારી જેટલી પણ માંગ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. જે આ વિડીયોમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે એ લોકો કેટલા ઉગ્ર બની રહ્યા છે, કારણ કે એમની માગણીઓ જે છે એ સંતોષવામાં નથી આવી. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.